નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું મતદાનથઈરહ્યું છે. લોકસભા 2024ની ચૂંટણી આજે વહેલી સવારથી જ મતદાન મથક ઉપર મતદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે જંબુસર તથા શહેર સહિત ગામડાઓ પણ આજે વહેલી સવારથી જ મતદાન મથક ઉપર મતદાન કરવા માટે મતદારો લાંબી લાઈન જોવા મળી હતી. કાળઝાળ ગરમીમાં પણ મતદાન કરવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના લોકો આજે લોકસભાની ચૂંટણી ટાણે ઉત્સાહભેર મતદાન કરવા માટે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા પણ મતદાન મથકો ઉપર પાણીની અને મતદારોને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા સુવિધાઓ ઊભી ના થાય જેથી ધ્યાનમાં રાખી અનેક પ્રકારની વ્યવસ્થાઓ જેવી કે મતદાન મથકો ઉપર બહાર મંડપની વ્યવસ્થા, મેડિકલની સુવિધા સહિત તંત્ર દ્વારા અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી.